અલા ઓલો Kohalo કાયમ હું આથી હેડું છું અને કાયમ હીરો હૂતો હોય પગમાં પગ ચડાવી અને જાર હેડું તાર કાંઈ મેં હૂતો હોય છે. હવે એને કરવો શું? એને કાંઈ કામ ધંધો નહીં હોતો હોય. કાયમ પગ ઉપર પગ ચડાવીને ઢોલીએ એક ને એક જગ્યાએ હૂતો હોય છે, બીજું કાંઈ જ કામ કરતો નથી. હું તો કામ કરી કરી તૂટી દઉં છું તોય મારે નવરો નથી પડતો ને મારો બેટો એ કામ કર્યા વગર કાંઈ મેં ઢોલીઓ ઢાળીને હૂતો હોય છે ને એને કામ કરવા વાળો તો કોઈ છે નહીં, તો એ રહ્યો હૂતો હોય છે. આજ તો પૂછી લઉં, ઘણા દાડા થયા છે, ઘણી વખત આથી હેડું છું પણ શું કરું, પૂછવાનું કરું છું ને ભૂલી જવાય, પૂછવાનું કરું છું ને ભૂલી જવાય, પણ આજ તો જઈને પૂછી જ લઉં.
આ તો ઓલે નાખવા જવું છે, હું વર્તી મેલવાનું છે. હું એક વર્તી છે, એ નાની વર્તી છે, ઓલી મોટી વર્તી છે. હું હાંકવા મેલવાનું છે અને બસ બેઠા આપણે તો આરામ જ કરવાનો. બસ કામ ધંધા કોઈ છે જ નહીં ને આપણે.
શું શિખર એકલો ને એકલો પડ્યો પડ્યો કલ કલ કરેલો છે, એકલો ને એકલો બોલ બોલ કરતો હોય છે ને શું કરતો હોય છે જઈને પૂછું તાર ખબર પડે. તો તે આ કલેરો એકલો ને એકલો શું બોલતો હશે?
કાલે હું જાશે, પ્રમદી હું જાશે, હું 5 કલાક થશે, હું 7 કલાક થશે.
કોહલા શું એકલો ને એકલો કલ કલ કરેલો છે?
હું રિક્ષા મેલવાની છે ભાડે. અલ્યા મોહના શું છે?
શું પણ તું એકલો ને એકલો કલ કલ કરેલો છે?
કઈ નહીં લે, આવતર બેસ બેસ.
હરડ આઈને બે હું
જતા રહેશે જન્મ મારા. અલ્યા મોહના બે બે
ઓહો હો, કેમ છો?
આ બેઠા હું આડા થઈ.
અલા મારા ઘણા ટાઈમથી એક વાત પૂછવી હોય છે તમને.
અલ્યા પૂછી લેવા ને ત્રણ વહીની એક વહીની જેમ હોત તો.
એવું છે એમ? તો હું એ કહું છું કે હું કાયમ કામ કરું છું ક્ષેત્રમાં ફરી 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 ફરી, હાથથી હવાર સુધી નવરો નથી થતો અને હું જાર હેડું તારા પગમાં પગ ચડાવીને તમે સૂતા હોય છો.
હા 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 એટલે તારી શું બળી?
ભલે તો ખરી જ ને.
એટલે ચમ
તો તમે મને એ કહો, તમે કાંઈ કામ ધંધો કરતા નથી અને હુઈરો હુઈરો ચમ કરો છો?
તો તું એવું જ. હા
કાંઈ કામ ધંધો નથી તમારે
ના, કામ ધંધો આપણે કઈ છે જ નહીં.
તો ખાશો શું?
અલ્યા ખાવાનું તો ઓટોમેટિક હેડ્યું આવે, તને ખબર નથી?
એવું તમારે ખાવાનું ઓટોમેટિક ક્યાંથી હેડ્યું આવે?
અલ્યા ધંધો કરવાનો છે ને ચા એમ કઈ.
તો હું વાત જ ઈ કરું કે તમને હું ભાલતો નથી ધંધો કરતા.
હા તો હું તો ધંધો કરાવું છું બીજા દોડે, હું થોડો કરું છું કઈ.
શું હા, પણ બીજે તમારા ક્ષેત્રમાં હું કોઈ દી ભાળતો જ નથી કોઈને કરતા.
એટલે ખેતરમાં હું તો ખાલી આ ચકલાટો, હું બીજું કઈ નથી કરતો.
એવું છે એમ?
હોય ખેતરમાં જ્યાં કોઈ મજૂર બધું ભાડો કોઈ દી.
એ તો કોઈ દી ભાળ્યા નથી.
હા તો પછી આપણે બરોબર ધંધા કરાવવા.
એવું છે એમ?
હો
બરોબર. એટલે આ તો હું એકલો ને એકલો મથી મથીને તૂટી જતો હતો ને, એટલે આ જીવ થયો.
હા
મેં લા લા પૂછી લઉં, આ Kohalo મારું હા હારું કામ કરે છે કે નથી કરતો.
એટલે આપણને થોડીક બળતરા થઈ, જલન જલન થોડીક દીધી ને.
થોડીક થઈ અંદરથી, થોડીક થઈ હતી.
હા એ તો અમને ભલભલા જલે છે ને.
એવું છે એમ?
હા ભલભલાની બાળી ભલભલાની.
હા, મને એવું થયું તો થોડુંક મેં લા લા આને પૂછી લઉં.
હા, તે શું પૂછવું છે કહો? જવાબ આલજો સોખે સોખો.
એટલે મેં કીધું આના કને કઈ છે નહીં.
હા,
કે ખેતરમાં કામ તો કઈ કરતા નથી તમે, તો ખાવા પીવાનું નહીં બધું ચાંથી કરો તમે?
હા, કોણ કહેવાના કન કઈ નથી એમ?
મેં તો કોઈ દી કઈ ના ભાળ્યો. તમારો પાસે તો તમે કન છે શું?
તે તારી વાંસ હોય તો તું ભાળે ને. મારા કન તું શું નથી એમ પૂછ.
પાણી બાણી રાખો તો કે નહીં અહીં?
પાણી બાણી ને આકોટા ખેતરમાં છે.
એવું છે તો બરોબર.
આવ,
પણ તમે કન છે શું એ પૂછો મને કહો.
પણ તું મને એમ કે એમ પૂછ કે શું નથી તમારા પાસે?
હા, તમારા કને બધું છે એમ?
હા, બધું જ છે.
મેં તો કોઈ દી કઈ ના ભાળે.
શું જ નહીં તારી તો.
એવું છે એમ?
હા,
મને એ કહો તમે કન સાધનમાં શું છે?
સાધનમાં
હા
તો 5 લાખની રિક્ષા, 5 લાખની,
હા હા,
પછી 50 લાખની બસ સરકારી
ઓહો, એ બધું તમારું?
હોય, પછી 30થી 35 લાખની જેસીબી નવી ટાટાની, ટાટા કંપનીની હોવે.
હા, ઓહો હો, ઓહો હો, એટલું છે એમ?
હોવે જ તો તાર તને વિશ્વાસ આવે છે?
તો તમારો મને વિશ્વાસ નથી આવતો.
તો કે હું ફેંકતો નથી, હું હા શું કહું છું.
હા, તો મને કાંક તો પ્રૂફ આલો, બતાવો, કાંક પ્રૂફ આલો.
પ્રૂફ જોઈએ છે એમ ને?
હા,
બે તારું અહીંયા હું લઈને આવું છું.
સારું જો.
અહીંયા બે દે.
હા, ના ડોહો હાસનો લેવા ગયો છે કે કોઈ ગપ્પા મારે છે? આ ચેમ ચેમ હશે કઈ ખબર પડતી નથી. ડોહો કે હું રિક્ષા લેતો હું, જેસીબી લેતો હું, બસ લેતો હું, એના કારણે હાસનું હશે? હા રાત ગપ્પા મારતો હશે, મિલ ને ચેટ મગજમાં ના લેવાય. કોક કને તો હાસનું દેખાય તાર મનાય, આપણે કાંઈ ના હોય ભાળન તાર માનો, હાસનું દેખાય ને કે આના કાન છે તાર મનાય. કોક તો ગમે તે કે એના ઉપર વિશ્વાસ ના કરી લેવાનો હોય કે. આવો ત્યાં સુધી વાટ તો જુઓ. અલા એ આ શું? એ કોહળા, આ શું કરે તું?
હા, રિક્ષા છે, રિક્ષા 5 લાખની. એટલે હાથમાં મત પકડીને ભોંડા. હા, રિક્ષા રિક્ષા જો માય લવ ઇન્ડિયા મેં ચેડે લખાયું છે.
એ આ શું હે? હા
સીએનજી એટલે અંદર ગેસ આવે.
હા
આગળ શું લખાયું? આ સીએનજી ઓટો એટલે સીએનજી રિક્ષા મને કહેવાય.
હા,
પછી આ ટેક્સી એટલે કે પેસેન્જર રિક્ષા. આ વાય લખેલ છે આઈ લવ ઇન્ડિયા.
એવું,
આ મારો નંબર પ્લેટ છે રિક્ષાની.
હા,
શું છે 1088.
અલા તારી ને આ કઈક આ સાધન ના કહેવાય, છોકરાને રમવાના રમકડા કહેવાય.
ના ભૂંડા ના, આને રિક્ષા કહેવાય.
તો બીજું તું ક્યાં તો શું શું હતું?
બીજો હવે બીજો લઈ આવું, આગળ પાર્કિંગ કરું હું.
આ જોજો કેવા માણસ છે.
પીપી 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 પીપી.
એ કોહળા આમ ના હોય ના, કાઢો કાઢો છે ને. આ રમકડે રમાય
એટલે ચાર રમો છો? આ તો મારે બસ છે, પેસેન્જર છે મારે.
એવું છે?
એટલે બસ એટલે ઓલી ઓલી શું કહેવાય, આ ઓનલાઈન બુકિંગ થાય ને ટ્રાવેલ્સ, આ ટ્રાવેલ્સ છે.
હા, આ કોણે તાર કાકા લાવી આલી છે?
હોવે ને તાર હોવે.
એવું છે, બરોબર. આ ચકલા તોય રમ એમ કીધું છે એમ ને?
ના, આ તમારો ધંધો છે.
તો એવું એમ?
હોવે.
હું તો તાર હાસની બસો માનીને બેઠો તો.
તે આ ચીકુડની છે, કઈ હાસની છે.
એવું છે એમ?
હા.
આ દુકાન તો ભમી ગયું લાગે. 70 વર્ષે ભમી ગયું છે.
ના, મારે તો સીધો જ છે, ક્યાં ભમ્યો?
આણે ના રમાય ના,
અલ્યા 70 લાખની બસ છે મારી, ભાજી ચોરીને તો. હોવે, અમારે પાર્કિંગ કરવાની છે.
આના કરાય બેહાય નહીં બેહાય.
ચમા અરે ઉભો રે, રોતો તા રોતો તા મારી જીસીબુ.
બોલે લે તો ઈ મેં નથી દઉં, આવું ના હશે.
ના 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 ના, ઈ તો હાથી છે.
હા હાલો તો ત્યાં આ ડોહાનું ભમી ગયું લાગે છે.
દિલે તો હું.
રમકડા વાવડેરો, રમકડા. નાનો નાનો છોકરો શેડાળા રમતો હોય ને રમકડા વાવડેરો છે.
ઓય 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 ઓય.
એ આ દીસી બાને કે છે તું
હવે તો આ ખોદકામમાં મારે ખૂબ હેડ્યા.
એવું છે?
હવે હજી ઓર્ડર નથી આયા, કાલથી આવવાના છે.
આમ ના હોય ના. એ કઈડો થયો, કઈડો મારા કરતા કઈડો છે.
હા, તે શું કહીજો તો શું છે?
આનાનું ટાયર ભાજી લાશ્યું છે ને જેસીબી જેસીબી કરે છે.
ઈ તો ટાયર તો પંચર કરાવવા આલ્યું છે.
એવું છે?
હોવે.
તારી ભલી થાય તારી.
શું ભલી થાય?
આ ક્યાંથી બધું શીખીને આવ્યો તું?
હું તો નાનપણથી શીખલ છું આ તો.
એવું છે, બરાબર.
હા, મને ખૂબ જીસીબીનો શોખ હતો.
આ કોણે લાવી આલી તને?
આ તો હું નાનો હતો ને તદુઆના લાવા હંગરીનો મેલ્યા હતા.
એવું છે એમ?
હોવે તો તારે એવો કોઈ પૂછવા આવે ને તો એને કેવા થાય.
ઓહો હો હો, મેલો છે દાવલુજીન બાપા તમારું. હાલો હડો બાપા, અમારે જાવું છે, અમારે નથી ઉભું રહેવું.
હોવે.
સારું હવે તમ તાર રાખો સાધન ને બેહો ચકલા તું હતો હું જો.
ચામા. હા, તો એમને એમ રૂપિયા નથી, એમને એમ ઊંઝા નથી હોતા કઈ.
એવું છે એમ?
હોવે.
સારું હડો, હું તો જોરો છું, હું તો જોરો હવે ઘરે.
ક્યાં જાય છે? આ ઉભે ઉભે ડેમો બળતરા કરવા આવ્યો હતો. આ મારા પેલા ચોથી ચોથી હૈયા આવે શીખર. બસ આ છે ને તે છે ને ખોટ આ હાથ નથી દેખાતી ને તોય મારા છે કે ખોટા આવીને આવીને ઉઠી દોડી આવે ખબ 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 કરતી.